જો બેટા, આ શાકભાજી વાળા ભાઈ છે. કોણ છે? શાકભાજી એટલે ખેતરમાં થતા શાક બજારમાં લાવીને જે વેપાર કરે, શાક વેચે એને શાકભાજી વાળો કહેવાય. શું કહેવાય? અને આ શાકભાજી સિવાય આપણને એક પણ દિવસ ચાલે નહીં. અને લીલી અને તાજી શાકભાજી ખાવી જોઈએ. તો આ ભાઈ શાકભાજી વાળા છે, એમને તાળી આપો. આ શું છે? હલો, આ ભાઈ બેટા જો બજારની અંદર આપણને તૈયાર મળતી વસ્તુઓ વેચવા વાળા ભાઈ છે. જો સરસ મજાની આઈટમો બનાવી લાવે છે, મોઢામાં પાણી આવી જાય એવું છે ને.
ફરસાણ ફરસાણ.
ફરસાણ વાળા ભાઈ છે. જ્યાં જુઓ ત્યાં ફરસાણની દુકાનો હવે આપણને જોવા મળે છે. અત્યારે ચોમાસાની ઋતુની અંદર આનો ઉપયોગ બહુ ઓછો કરવાનો, બાકી ફરસાણ વાળાની દુકાનો ખૂબ હોય છે અને આ પણ વેપાર ધંધા માટે ખૂબ જ ઉપયોગી છે. જો બેટા, આ બંને જે આપણને દેખાઈ રહ્યા છે એમની બાજુમાં સફેદ શર્ટ વાળા ડોક્ટર છે અને બાજુમાં એમને સહાયક એટલે કમ્પાઉન્ડર છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે બીમાર પડીએ ત્યારે આપણે ડોક્ટર પાસે જવું પડે, તો એમની પાસે જે સાધનો છે એના વડે આપણને ચકાસે અને ચકાસે પછી ખબર પડે કે આમને તાવ કેટલો છે, આમને ગોળીની જરૂર છે કે આમને બોટલ ચડાવવી પડશે અથવા તો આમને વિશેષ કોઈ સારવારની જરૂર છે, એવું આ ડોક્ટર નક્કી કરે છે. ચાલો જો બેટા, મેળાની અંદર જઈએ કે ગામની અંદર આવા માણસો આપણને ફરતા જોવા મળે છે. આમને તો તમે ઓળખો છો. કોણ છે?
ફુગ્ગા વાળો.
જોરથી બોલો, હજુ જોરથી. આ ભાઈ રંગબેરંગી ફુગ્ગા વેચે છે અને ફુગ્ગા વેચીને પોતાનું ગુજરાન ચલાવે. નાના બાળકોને ફુગ્ગાની બહુ મજા આવે, ફુગ્ગો એમને બહુ ગમે છે. ચાલો બાજુમાં બોલો, કોણ છો? આ ભાઈ ગામડાના માનવી બનીને આવે છે. ગામડાની અંદર આવા માણસો આપણને જોવા મળે છે. માથે આવું બાંધેલું હોય, આવા કપડાં પહેરેલા હોય. આ ભારતીય સંસ્કૃતિ છે. ખસો, ચાલો આવો. કોણ છો?
શિક્ષક છે. જો બેટા, સરસ મજાના તૈયાર થઈને આવ્યા છે અને વર્ગની અંદર શિક્ષક ભણાવે એમ ભણાવવા માટે તૈયાર છે ને એમની બાજુમાં ગણવેશ પહેરી વિદ્યાર્થી આવેલા છે, એટલે એક બાળક છે. એટલે આ શિક્ષક અને બાળકનો વેશ છે બેટા. ચાલો, હમણાં આમનો પરિચય તો આપ્યો. જુઓ, આ ભાઈ આને દેખાવમાં પણ એવા છે, દેખાવમાં પણ એવા છે. દૂરથી આપણે ફોટો લઈને ક્યાંક મૂકી દઈએ તો મહાત્મા ગાંધીજી લાગે. કેવા લાગે? સરસ તૈયાર થઈને આવે છે, સરસ વેશભૂષા, તાળી આપો. જો આ નવરું નજરાણું. જો બેટા, સાધુ આપણને જોવા મળે છે. ઘણા ભગવા કપડાઓમાં હોય, ઘણા આવા રીતના કપડા હોય, એમના ગળાની અંદર લાંબી લાંબી માળાઓ હોય, હાથની અંદર આવું બધું હોય, કપાળમાં ચાલો નથી પણ મોટા મોટા ચોલ્લા કરેલા હોય. અને આવા સાધુ બાવા આપણા ભારતની સંસ્કૃતિ પણ છે. ઘણા સારા સાધુ બાવાઓ પણ હોય છે. બેટા, સરસ તાળી આપો. જો આવો આપણને ઓજાર જોવા મળે એટલે સૌથી પહેલા તરત જ ખબર પડી જાય કે આ ભાઈ ખેડૂત છે. કોણ છે? અને એમની પાસે ખભે પાવડો છે, એટલે એ સીધા ખેતરમાં જાય છે પાણી વારવા. પાણી વારશે, અનાજ પકવશે, અનાજ પકવશે તો આપણે બધા ખાઈશું. તો આ ખેડૂત છે. કોણ છે? સરસ. જો બેટા, બીજા એક શિક્ષક મિત્ર આવ્યા, હાથમાં not, pen કે પુસ્તક લઈને ભણાવવા માટે જાય છે. શું કરવા માટે જાય છે? સરસ. જો બેટા, આમના કપડા જોઈને આપણને ખબર પડે કે આ કંઈક વિશેષ છે. આપણા ભારતની અંદર અમુકના કપડા સ્પેશિયલ બનાવેલા હોય છે, તો આમના કપડા કેવા લાગે છે? આર્મી મેન, મિલિટરી વાળા, સૈનિક હોય એવું લાગે છે. તો આપણા દેશની રક્ષા કરવા વાળા, આપણા દેશને હર હંમેશા જરૂર પડે ત્યારે અડીખમ ઉભા રહેવા વાળા સૈનિકને તાળીઓ આપો. વેશભૂષાના કાર્યક્રમમાં બીજા ધોરણના બાળકો ઓછા જોડાયા, પાંચમા ધોરણના બાળકો વધુમાં વધુ છે. ત્રીજા ચોથાનું કોઈ બાળક દેખાતું જ નથી. અમારા પેલા પટેલ હું બનવાનું કહ્યું હતું, હું બનીને આવ્યા છે, પણ બની આવે એ જ અગત્યનું છે. વાંધો નહીં, ફરી બનાવીશું.